વાત છે. એ બદલ આજે હેમ ખેમ એમના પરિવાર સાથે જ્યારે પાછા આવે છે ત્યારે ગુજરાત પેરામિલિટરી પરિવાર તેમ કે ખાસ પંચમહાલ જિલ્લાના પ્રમુખ આપણી વચ્ચે કિરણભાઈ છે, સમિતિના સભ્યો પણ છે, બાજુમાં દાહોદ જિલ્લાના પણ મહામંત્રી, પ્રભારી સાહેબ, તમામ નિવૃત્ત જવાનો આજે એમને હર્ષ ઉલ્લાસથી આવકારવા માટે આવે છે. વિશેષ આ ગામના નગરજનો, નાગરિકો, નાના મોટા સૌ છેક મોરવા હડફ બસ સ્ટેન્ડથી જે હર્ષ ઉલ્લાસથી જે આવકાર તમે આપ્યો જે અમારા જવાનભાઈને, એ બદલ હું તમામને સૌથી પહેલા તો બે હાથ જોડી નમન કરું છું, વંદન કરું છું અને જવાન તરીકે આપ સૌનો એક સેલ્યુટ મારું છું. કારણ કે એક જવાનને આવકારવા માટે પોલિટિકલ પાર્ટીની વસ્તુ આખી અલગ છે, ત્યાં આગળ ભીડ ભેગી કરવા માટે અલગ અલગ પ્રલોભન આપવામાં આવતા હોય છે. પણ અહીંયા આગળ આપ નિસ્વાર્થ ભાવે આવો છો, નિસ્વાર્થ ભાવે એક જવાનને જે આપણામાં દેશભક્તિ છે, આપ એક દેશના સૈનિકને આવકારવા આવ્યા, એ પેરામિલિટરી હોય કે મિલિટરી એ આપને નથી ખબર. એ બદલ પહેલા તો આપ જે હર્ષ ઉલ્લાસથી છેક ગામથી ડાન્સ કરીને જે એમને આનંદ ઉલ્લાસથી આવકાર આપ્યો છે એ બદલ ફરીથી લાખ લાખ મારા આપ સૌને વંદન, બિગ સેલ્યુટ. પરંતુ આપણે આજે એમને આવકારો આવ્યા છે, શુભેચ્છા આપવા આવ્યા છે કે એમનું નિવૃત્ત જીવન સુખમય, આનંદમય, મંગલમય નીકળે એવી આપણે પ્રાર્થના કરવા આવ્યા હોય અને જો દિલથી પ્રાર્થના કરવા આવ્યા હોય તો હું તમને એક વાત કહેવા માંગુ છું આજે કે આ વસ્તુ જ્યારે આપણે કરશું જ ત્યારે જ આપણે ખાતુભાઈ સાહેબ જેવા તમામ એ જવાનોને સાચી શુભેચ્છા પાઠવી ગણાશે. ખાતુભાઈ સાહેબ શેમાંથી આવ્યા એ આપને નહીં ખબર હોય, જેને ખબર હોય હાથ ઊંચો કરો, જેટલાને ખબર હોય એટલા હાથ ઊંચો કરો. ખાતુભાઈ સાહેબ શેમાંથી નોકરી કરીને આયા, જેટલાને ખબર હોય બે હાથ ઊંચા કરો પેલા, એટલે કંઈક દેખાય. ભાઈ, આમાં આ બાજુ કેમેરો ફેરવજો. એટલે પહેલા તો સાહેબ નોકરી શેમાંથી કરીને આયા એ પેલા જાણકારી જરૂરી છે. વાત સાચી ને? આપણે આવ્યા કોના લગ્નમાં આવ્યા એ ખબર નથી, જમ્યા ને જતા રહ્યા. એટલે આપણે લગ્ન નહીં ખબર પડે કે કોના લગ્ન આપણે પધારે છીએ. CISF સાહેબ આપણા જે ફોર્સમાં નોકરી કરીને આવ્યા એ સેન્ટર ઇન્ડસ્ટ્રી સિક્યુરિટી ફોર્સ, સૌથી ભારતની અતિ મહત્વપૂર્ણ જે પણ સંસ્થા હોય, તાજમહેલ ક્યારેક ગયા હશો, એરપોર્ટ ઉપર ક્યારેક ગયા હશો, મેટ્રો સ્ટેશન અત્યારે બની ગયા દિલ્હીમાં, આપણા અમદાવાદમાં પણ બની ગયા. વિવિધ ક્ષેત્રો હોય એ તમામ ક્ષેત્રોમાં CISF ના જવાનો, ચાહે ONGC હોય, ઇસરો હોય, તમામ જગ્યાએ આપણા જવાનો ખડે પગે નોકરી કરતા હોય અને ખૂબ જ સંવેદનશીલ જગ્યા એરપોર્ટ ઉપર કોઈ આતંકવાદી ના ઘૂસી જાય, કેટલી ચોકસી રાખવી પડે, કેટલી સતર્કતા રાખવી પડે, એવી ખૂબ જ સંવેદનશીલ ભારતની જગ્યા, ચાહે સંસદ ભવન હોય, એ તમામ જગ્યાએ VVIP ની સુરક્ષામાં આપણા ભાઈ શ્રી ખાતુભાઈ સાહેબ એ જગ્યા ઉપરથી નોકરી કરીને આવ્યા હોય તો આપણે સૌએ એમના માટે ખૂબ જોશથી, એક હુંકારથી, સિંહ ગર્જના સાથે આપણે એમને શુભેચ્છા પાઠવશું. એક સાથે જયકાર આપણે લગાવશું એમના માન સન્માન માટે. ભારત માતા કી જય. બંને હાથ આપણે મુઠ્ઠી એટલી ભીંચી દેવાની કે આપણે કોઈ સામાન્ય સભામાં નથી બેઠા. એક જવાનના સન્માન સમારંભમાં જ્યારે આપણે હોઈએ આટલો હુંકાર ના ચાલે. એમને પણ ગૌરવ થવું જોઈએ કે મને આવકારવા માટે ભલે હજુ આપણે જમ્યા નથી, પણ હુંકાર હોવો જોઈએ. ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય! વીર જાબાઝ જવાન ખતુભાઈ કી જય! વીર જાબાઝ જવાન ખતુભાઈ કી જય! વીર જાબાઝ જવાન ખતુભાઈ કી જય! ખૂબ ખૂબ આભાર કે હજુ પણ જોશ એવો છે. આ તમારી શુભેચ્છાઓ. નિવૃત્ત ખાલી ત્યાંથી જ થયા છે, પણ એમનામાં જે ક્ષમતા છે. હવે મને એક જવાબ આપજો, ખાતુભાઈ સાહેબ જેવા MLA બનવા જો કે ના બનવા જો? બનવા જોઈએ. બનવા જો, હાથ ઊંચો કરો. ખાતુભાઈ સાહેબ હજુ પણ એટલી તાકાત ધરાવે છે કે ગામમાં પણ ફરશે અને મોરવા હડફમાં પણ જશે અને હાથ જોડીને પૂછશે બી, બેન શું તકલીફ છે, ભાઈ શું તકલીફ છે, કાકા શું તકલીફ છે, આ રોડ કેમ નથી બન્યો, રસ્તો કેમ નથી બન્યો? મને એમ કહો, દેશ હોય, ગામ હોય કે મોહલ્લો હોય કે રાજ્ય હોય, તમામના પ્રશ્નો કયા? રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગટર, પાણી, ખેતી, રોજગાર યુવાઓને મળે. એના સિવાય કોઈ પ્રશ્ન ખરો? ખરો? આ પ્રશ્ન માટે સરકારે કામ કરવા જોવાનું.
હોવ, થઈ જાય.
જય શ્રી રામ તો હું એ બોલું, બોલો જય શ્રી રામ, જય શ્રી રામ. અરે બુલંદ અવાજથી બોલો જય શ્રી રામ. તો શું આપણને પૈસા મળી ગયા?
આપણું ઘર ચાલી ગયું, આપણું પેટ પૂરાઈ જશે. એટલે સાહેબને કહો કે બધા તો રામ તો મારા છે જ, એ રામથી કોઈ આ બધા પ્રશ્નો દૂર નહીં થાય. જેથી જે કરવાનું છે એ કરો. ગામમાં તકતીઓ, મેરા દેશ મેરી મિટ્ટી, વીરો કો વંદન મિટ્ટી કો નમન. અરે ભાઈ, નમન એટલે પતી ગયું. ભાઈ, એ ઘરે જાઓ, એ વીર શહીદ પરિવારની બેનને જુઓ, એ બેનને શું તકલીફ છે, એ છોકરાઓ શિક્ષણ માટે તરસી રહ્યા છે. પહેલામાં પહેલું એ કરો તમે. એ તમે ખરેખર આપણા સાહેબને શ્રદ્ધાંજલિ શુભેચ્છા આપવા માંગતા હોય અને વીર શહીદોને પણ જે 2019માં આપણા પુલવામા અને અનેક જગ્યાએ જવાનો શહીદ થતા હોય છે, એ શહીદ પરિવારને પણ જો શ્રદ્ધાંજલિ આપવા માંગતા હોય તો આ ચોક્કસ કરજો. આ આંખ આપના માધ્યમથી જ પૂરી થશે, એમને ન્યાય મળશે, આ જવાનો ન્યાય મળશે. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું અને સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમારા સંગઠન સાથે જોડાશી અને એમનું જે બી એમના માર્ગદર્શન, એમના અનુભવોથી આ દેશ માટે, રાજ્ય માટે, ગામ માટે એમનો સદંતર એમનું યોગદાન આપે એવી શુભેચ્છા સાથે મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, ગર્વ જય જય ગરવી ગુજરાત.